એક દિવસ મૈયા વિચારે, દરરોજ આ દાસ દાસી લાલાની સેવા કરે છે, હું મારા કનૈયાની સેવા કરું. સેવકોને બીજી સેવા સોંપી મૈયા પોતે દધિમંથન કરવા બેઠા. બાલકૃષ્ણ ત્યાં રમી રહ્યા છે. પુત્રની બાલ ચેષ્ટાઓ જોઈ મૈયામાં વાત્સલ્ય ઉભરાવા લાગ્યું અને મૈયા પ્રભુને સ્તનપાન કરવા બેઠા, હાલરડા ગાઈ રહ્યા છે. મૈયાને આનંદ આવી રહ્યો છે, પ્રભુ પણ પ્રસન્ન છે. અને સાચી સેવા એ જ કહેવાય કે જે સેવા કરીને આપણને પણ આનંદ આવે અને આપણી સેવાથી આપણા પ્રભુને પણ પ્રસન્નતા થાય. સેવ્ય અને સેવક ઉભયને બંનેને પ્રસન્નતા થાય એ સાચી સેવા. ઘણીવાર આપણે કહીએ, આજે સેવામાં મને બહુ આનંદ આવ્યો, પણ મારી સેવાથી મારા પ્રભુને પ્રસન્નતા થઈ કે નહીં એ પણ ક્યારેક જાણવું જોઈએ. મૈયા પણ પ્રસન્ન છે, ઠાકોરજી પ્રસન્ન. ત્યાં જ ચૂલા પર રાખેલી તપેલીમાંથી દૂધ ઉભરાવા લાગ્યું અને મૈયાનું મન પ્રભુમાંથી છૂટીને ઉભરાતા દૂધમાં ગયું છે. પ્રભુને ભૂખ્યા રાખી, અતૃપ્ત રાખી મૈયાએ નીચે જમીન પર મૂક્યા અને દૂધની તપેલી ઉતારવા દોડ્યા છે. પ્રભુને આ ગમ્યું નથી. સેવા એટલે માત્ર ક્રિયા નહીં. શ્રી મહાપ્રભુજી કહે છે, ચેતસ તત્પ્રવણમ સેવા. શરીરની સાથે મન પણ પ્રભુમાં એકરૂપ થઈ જાય એ સાચી સેવા. સેવાના સમયમાં મન પ્રભુથી હટીને લૌકિકમાં જાય, ઠાકોરજીને ક્યારે ના ગમે. આ દૂધનો ઉભરો શું છે? સેવાના સમયમાં પૂર્વમાં કરેલા વિષયોનું સ્મરણ થાય, સમજવાનું કે દૂધ ઉભરાઈ ગયું. આ પ્રભુની લીલાના બે પાત્રો દરરોજ આપણા ઘરમાં આવે છે. એક તો મંથરા અને બીજું પૂતના. પોતાના ખરાબ વિચારો આપણી અંદર આવીને મૂકી જાય, સમજવાનું આ મંથરા આવી ગઈ. અને મનમાં કોઈક સારો અલૌકિક વિચાર આવ્યો હોય, મનમાં કોઈક સુંદર મનોરથ થયો હોય ને આપણા સારા વિચારને કાઢીને લઈ જાય તો સમજવાનું કે પૂતના આવી ગઈ. પ્રભુની સેવામાં માંડ માંડ મન લાગે અને મોબાઈલ ફોનની ઘંટડી વાગે, સમજવાનું કે પૂતના આવી ગઈ. ઠાકોરજીની સેવામાં માંડ મન લાગ્યું હોય ને ડોરબેલ વાગે, સમજવાનું કે પૂતના આવી ગઈ. આપણું મન પ્રભુમાંથી હટાડે પૂતના. ઠાકોરજીમાંથી છૂટીને ઉભરાતી દૂધની તપેલીમાં મૈયાનું મન ગયું, ઠાકોરજીને ના ગમ્યું. ભગવાનને ક્રોધ આવ્યો અને એક લાકડી લઈ બધા દૂધ દહીંના માટલા ફોડી નાખ્યા.
આખું ઘર ભરી દીધું. જ્યાં મૈયા આવ્યા આખું ઘર દૂધ દહીંથી ભરેલું જોયું, ક્રોધ આવ્યો. વારે વારે ગોપીઓ ફરિયાદ કરે પણ મેં સાંભળી નહીં, પણ હવે લાલો બહુ બગડ્યો છે, હવે ઠીક કરવો જ પડશે. એ લાકડી મૈયાએ હાથમાં લીધી, કનૈયાની પાછળ દોડી. કનૈયો ભયભીત થઈને દોડવા લાગ્યો. દેવતાઓ પણ વિસ્મિત થયા કે કાળ પણ જેનાથી ભયભીત થઈ જાય એ પ્રભુ આજે મૈયાથી ભયભીત થઈને દોડી રહ્યા છે. પાછળ હાથમાં લાકડી લઈને માં, આગળ આગળ કનૈયો. ભગવાન કે છે, મૈયા, મારી પ્રાપ્તિનું સાધન તો નિસ્સાધન ભાવ છે. તારા હાથમાં જ્યાં સુધી આ સાધન રૂપી લાકડી છે ત્યાં સુધી હું હાથમાં આવવાનો નથી. મૈયા થાકી, સાધન રૂપી લાકડી છૂટી, પરસેવે રેબઝેબ થઈ ગઈ. મહાપ્રભુજી કહે છે, મૈયાએ બે અપરાધ કર્યા છે. એક તો પ્રભુને નીચે જમીન પર પધરાવ્યા, બીજો પ્રભુને ભૂખ્યા રાખ્યા, તૃપ્ત રાખીને દોડી. અને પ્રભુની પાછળ મૈયા ભાગી, જે પ્રસ્વેદ થયો એમાં એ દોષોની નિવૃત્તિ થઈ ગઈ. ભગવાન હાથમાં તો આવી ગયા. વિચાર્યું કે દોરડેથી બાંધું. વાછરડા બાંધવાનું એક નેતરું હતું. મૈયા લઈ પ્રભુને લપેટીને જ્યાં ગાંઠ વાળવા જાય, બંધન બે આગળ ટૂંકા પડ્યા. બીજી દોરી જોડી, વળી બાંધવા જાય, બે આંગળ ટૂંકી. બે આંગળ શું છે? આપણી અંદર રહેલા રજોગુણ અને તમોગુણ, આપણામાં રહેલી અહંતા અને મમતા એ જ પ્રભુને જીવ સાથે બંધાવા દેતી નથી. એક પછી એક દોરી મૈયા જોડે, બંધન બે આંગળ ટૂંકા પડે તો ગોપીઓ હસવા લાગી. મૈયાનું મોઢું આમ રડવા જેવું થઈ ગયું. જ્યાં મૈયા પૂર્ણ નિસ્સાધન થઈ અને ભગવાન બંધાઈ ગયા છે. એક છેડાથી ભગવાનને બાંધ્યા, બીજો છેડો ત્યાં એક ઉખલ એટલે પેલો ખાણીયો હતો, એની સાથે મૈયાએ બાંધ્યો. અંદર ગઈ, ભગવાન પેલા ખાણિયાને ઉખલને ખેંચીને ચાલવા લાગ્યા. નંદ બાવાના આંગણામાં યમલાર્જુન વૃક્ષ હતા. યમલ એટલે બે, અર્જુન એટલે આંજણિયાના છોડ, ઝાડ, આંજણિયાના વૃક્ષ. આ બંને કુબેરના પુત્રો નલકુબર અને મણિગ્રીવ હતા. નારદજીના શાપને કારણે પ્રભુના આંગણામાં આ આંજણિયાના વૃક્ષ બનીને આવ્યા હતા. ભગવાન તો વચ્ચેથી નીકળી ગયા, પણ પેલો ઉખલ ફસાઈ ગયો. સેજ જોર લગાડ્યું, ચરણ અડાડ્યો, ત્યાં બંને વૃક્ષ મૂળમાંથી ઉખડીને પડ્યા અને એમાંથી નલકુબર ને મણિગ્રીવ પ્રગટ થયા. પ્રભુની સ્તુતિ કરી છે.
વાણી ગુણાનુકથને શ્રવણો katha હસ્તૌ ચ કર્મસુ સ્તવ પાદયોર્નમઃ. સ્મૃત્યા શિરસ્તવ નિવાસ જગત પ્રણામે દ્રષ્ટિ સતામ દર્શનેસ્તુ ભવતનોમઃ. દ્રષ્ટિ સતા દર્શનેસ્તુ ભવતનુ.
હે પ્રભુ, અમારી વાણી આપના ગુણો ગાવામાં, અમારા કાન આપના કથા શ્રવણમાં, હાથ સેવા કર્મમાં, મન આપના ચરણોમાં અને અમારું મસ્તક આપને અને આપના નિવાસરૂપ જગતને પ્રણામ કરવામાં અને અમારી દ્રષ્ટિ આપના સ્વરૂપે એવા ભક્તજનોના દર્શન કરવામાં સદાય વ્યાપ્ત રહે. આ પ્રભુની ઉખલ બંધન લીલા છે.